લખન દરબાર. હવે સાહેબ, કેટલા દિવસથી હું તમને ફોન કરું છું, પેલા મુજપુર ગંભીરા જે બ્રિજ છે એ બાબતની વાત કરવા માટે, રજૂઆત કરવા માટે અમારા એક મિત્ર જિલ્લા પંચાયતના સદસ્ય હર્ષદસિંહ પરમારે પણ આપને લેખિત રજૂઆતો પણ કરી છે અને એ બાબતે આપને રજૂઆત કરવા માટે કેટલા દિવસથી ફોન કરું છું, પણ આપ ફોન ઉઠાવતા નથી.
હા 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 હા
હવે એ બાબતે આખું બ્રિજ એકદમ ખલાસ હાલતમાં છે સાહેબ, આખા બ્રિજની હાલત ખસ્તા છે અને કેટલા બધા દિવસો થઈ ગયા, હજુ કોઈ કામગીરી થઈ જ નથી.
હા.
તો લોકોનું જીવના જોખમે લોકો જાય છે, તો શું કરવાનું?
હમ.
એનું કંઈક તો કરો.
મોકલી, અમે ફરીથી દરખાસ્તનું રિમાઇન્ડર આપ્યો કે ભાઈ, આ બ્રિજ તાત્કાલિક અમને નવો કરી આપો કે એનું સ્ટ્રેન્થનિંગ સજેસ્ટ કરો, તે પ્રમાણે
કોને તમે મોકલ્યું? કોને મોકલ્યું તમે?
મેં મારા એક્સિયનને મોકલી આપ્યું છે ફરીથી.
અરે પણ સાહેબ, આવું ના હોય.
અને એ મોકલશે.
તમે હે
અને એ અમારે ડિઝાઇનમાંથી ઓકે ડિઝાઇનની ટીમને બોલાવી છે.
ક્યાં?
એકવાર તો આપણે કન્સલ્ટન્ટનું સર્વે કરાવી લીધું, તેણે સજેશન જે આપ્યા એ પ્રમાણે બી કે અમને લાગતું નથી કે આ પ્રમાણે બી લાંબો ટકે, એટલે ફરીથી અમારું જે ડિઝાઇન સેલ છે ને એને આપણે બોલાવીએ છીએ કે ભાઈ, તમે તાત્કાલિક આની વિઝિટ કરી અને આ ચાલે કે કેમ એનો અમને સર્વે કરી આપો.
હા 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 ચાલે એવું તો લાગતું નથી સાહેબ.
અને
કદાચ મને એવું લાગે છે કે રિપોર્ટ.
એવું આપણે એવું આપણાથી જજમેન્ટ ના લેવાય, આપણને લાગે જ છે.
હા હે
હવે અમને એક કન્સલ્ટન્ટ અમને આપણને તો લાગે જ છે કે આ હવે નહીં કાઢી શકે સમય, પણ એવું પેપર પર જોઈએ એટલે આપણે ડિઝાઇન વાળાને મોકલીએ.
હા, પણ સાહેબ કેટલા બધા દિવસોથી આવ્યું હોય તો કંઈક એનો બીજો રસ્તો કાઢો. આટલા બધા દિવસ આપણે રાહ થોડી જોયા કરવાની. કયા ડિપાર્ટમેન્ટમાં? મેં gujarat ગવર્મેન્ટમાં પણ ફોન કર્યો.
આ મેજર બ્રિજ છે, આ કે નાનું નારું નથી, આ કે મેજર બ્રિજ છે, એને મારે તાત્કાલિક બંધ થોડી કરાય.
હે, અરે બંધ ના કરશો, પણ તમે કંઈક ને કંઈક એ લોકોને એવી રજૂઆત કરો કે આ તો અર્જન્ટ બેસિસ પર કરવું પડે, આમાં થોડી રાહ દેખ્યા કરે.
હા, અર્જન્ટ બેઝ એ રીતે જ આપણે લખ્યું છે, આપણે અર્જન્ટ બેઝ પર જ કીધું છે.
હા, હવે પાછા પેલા મંત્રી બદલાઈ ગયા તો પાછી તમારી પ્રોસેસ લાંબી થઈ જશે.
એટલે ગમે ત્યારે અકસ્માત થાય ને તો ભારે અકસ્માત થાય તો બહુ મોટો અકસ્માત થઈ શકે એટલે.
પણ મોટો સાહેબ, હું તમને વિનંતી કરું છું ને, તમે ફોન ઉઠાવતા નથી. આવું થોડી હોય, અમારે સામાજિક માણસોને તો ફોન ઉઠાવવા પડે ને.
હા, પણ તમે એ તો એવું કઈ જરૂર ના હોય, કોઈ વાર આમ તેમ હોય તો ફોન ના બી ઉઠાવી કે મારે કે આગળ
અરે મેં તમને 10 થી 15 ફોન કર્યા છે કેટલા દિવસોથી. પેલા જિલ્લા પંચાયત સદસ્ય ફોન કરે છે,
હમણાં ઉપાય હમણાં વાત ચાલે છે કે તમે એ વસ્તુ ઓફિસે બી આપી શકતા હોય, તમારે રજૂઆત હોય કાગળથી બી આપી શકો, એ
એ તો કાગળથી આપેલી છે પેલા જિલ્લા સદસ્ય.
હા, તો એમાં એનું એક્શન લીધા છે, હવે મોકલ્યું છે.
આ તો કેટલા દિવસ થશે એમ આવતા, કેટલા દિવસ થશે કે પછી બધું?
એ માફી ના કહેવાય, એ તો ગાંધીનગરથી આવે.
તો તમે કયો હોદ્દો, તમારો હોદ્દો કોઈ જવાબદાર હોદ્દો જ નહીં?
શું
તમારો હોદ્દો જવાબદાર હોદ્દો તો છે ને વડોદરા જિલ્લામાં.
જવાબદાર ખરો ને, પણ એ ડિઝાઇન ટીમને બોલાવી છે, ડિઝાઇન ટીમને આપણે તાત્કાલિક બોલાવી છે.
પણ સાહેબ, ડિઝાઇન ટીમ ક્યારે આવશે, શું કરશે, કઈ ને કઈ કોઈ તો લિમિટ હોય કે નહીં એની એમ.
પણ એટલે એ હું અત્યારે ગાંધીનગર જ જાઉં છું, એમને મળીને એમની પાસે ટેન્ટેટિવ પીરિયડ માંગી લઉં છું, બરાબર.
સાહેબ તમે કરો તો હું તમને ચોખ્ખું કહું છું, જો તમે નહીં કરો તો અમે એ બ્રિજ પર ઉપવાસ આંદોલન પર બેસી જઈશું, બરાબર?
ના, હું હમણાં ગાંધીનગર જ જાઉં છું.
નહીં તો ભાઈ તમારા ઓફિસ આવીને ઉપવાસ આંદોલન પર બેસી જઈશું. મારું નામ લખી તો લખન દરબાર નામ છે મારું, બરાબર?
ઓકે. હા.